સ્ત્રીઓ પતિ માટે રખાતા વટસાવિત્રી વ્રત અથવા પતિના આયુષ્ય, પરિવારના સુખ, શાંતિ માટે કરાતા ઉપવાસમાં વાંચવા કે સાંભળવા માટે ખૂબ જ યોગ્ય છે. પૌરાણિક સમયમાં એક મહાન રાજા હતા, જેમનું નામ અશ્વપતિ હતું. તેમની પાસે બધું જ હતું: સમૃદ્ધ રાજ્ય, જ્ઞાન અને પ્રતિષ્ઠા, પરંતુ સંતાન સુખ નહોતું. તેઓએ ઘોર તપ કરીને દેવી સાવિત્રીની આરાધના કરી. દેવી પ્રસન્ન થઈને તેમને એક સુંદર અને વિદ્વાન પુત્રી આપી, જેને રાજાએ દેવીના નામ પર સાવિત્રી નામ આપ્યું. સાવિત્રી મોટી થઈને અત્યંત સુંદર, બુદ્ધિશાળી અને ધર્મનિષ્ઠા બની. જ્યારે તેનો લગ્નનો સમય આવ્યો, ત્યારે તેણે પોતે પોતાનો જીવનસાથી શોધવાનો નિર્ણય લીધો. શોધ દરમિયાન તેને એક જંગલના રાજપુત્ર સત્યવાન સાથે પ્રેમ થયો. સત્યવાન ભલે જંગલમાં રહેતો, પણ તે ખૂબ જ ગુણવત્તાવાળો, ધર્મનિષ્ઠ અને સેવાપરાયણ હતો. સાવિત્રીના પિતા સંકોચમાં પડ્યા, કારણ કે ઋષિએ ભવિષ્યવાણી કરી હતી કે સત્યવાન વર્ષના અંતમાં મૃત્યુ પામશે. પણ સાવિત્રીનો પ્રેમ અને શ્રદ્ધા એટલી ઘાટ વટદાર હતી કે તેણે આ કહાનીને સ્વીકારી લીધું અને સંકલ્પ કર્યો કે તે પોતાના વ્રત, ઉપવાસ અને ભક્તિથી પોતાના પતિને બચાવશે. વિહાય લગ્ન થયા. સાવિત્રી પોતાના પતિના સેવા કાર્યમાં લીન રહી અને પુણ્ય કર્મો કરતી રહી. છેલ્લો દિવસ નજીક આવતો ગયો. તે દિવસે સાવિત્રી ઉપવાસમાં રહી, વટવૃક્ષની નીચે પૂજા કરી અને પતિ સાથે જંગલમાં ગઈ. જંગલમાં સત્યવાન લાકડા કાપતી વખતે થાકી ગયો અને તેણીના કાંધ પર શયન કર્યું. અચાનક તેની શ્વાસ ચાલી ગઈ. એ ક્ષણો બહુ ભયંકર હતી.
ત્યારે યમરાજ પતિના પ્રાણ લઈ જવા આવ્યા. સાવિત્રી યમરાજના પાછળ પાછળ ચાલતી રહી અને ભક્તિભર્યા વચનો બોલતી રહી. યમરાજ તેના ધૈર્યથી આશ્ચર્યચકિત થયા. તેણે પૂછ્યું, તારે શું જોઈએ છે વત્સ? સાવિત્રીએ કહ્યું, મારા સાસુ સસરાને દ્રષ્ટિ મળે, રાજકીય સુખ મળે, મારા પિતા સુખી રહે અને મને સંતાન સુખ મળે. યમરાજે બધું દેવા મંજૂરી આપી, પણ જ્યારે સંતાન સુખ આપવાનું કહેવાનું આવ્યું ત્યારે સાવિત્રી ચતુરાઈથી પૂછ્યું, મારે સંતાન સુખ મળશે ત્યારે તો મારા પતિને જીવતો રાખવો પડશે. યમરાજ હસી પડ્યા અને કહ્યું, તું ધન્ય છે. તારા જેવી પતિવ્રતા સ્ત્રી હું ખાલી હાથ નહીં મૂકી શકું. અંતે યમરાજે સત્યવાનને જીવતા કર્યા. સાવિત્રી પોતાના પતિ સાથે પરત ફરી. ત્યાર પછી સત્યવાને વર્ષો સુધી જીવી પોતાની રાજ્યને સુખ આપી. સાવિત્રીની ભક્તિ, નિષ્ઠા અને શૌર્યને કારણે આજે પણ સ્ત્રીઓ વટ સાવિત્રી અને બીજા પતિવ્રતા વ્રતોમાં તેની યાદ કરે છે. કથાનો સાર: જ્યાં ભક્તિ, નિષ્ઠા અને પ્રેમ હોય ત્યાં મૃત્યુ પણ હારી જાય છે. સાવિત્રી જેવી સ્ત્રીઓ વિશ્વમાં સત્ય અને ધર્મનો પરિચય આપે છે. આ વ્રત કરનાર સ્ત્રીઓને દીર્ઘ સુહાગ અને પારિવારિક સુખ મળવાનું વચન છે. જો મિત્રો, તમને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર અવશ્યથી કરો.